તું તારે હાથે આટો નથી જતી ને ભાઈ? કેમ પાણી પી ગયા કેમ? હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું ભાઈ. આજનો વિડીયો શરૂ કરી દીધો છે. સવાર સવારમાં વાગી ગયા છે 9 ને 9 વાગે વિડીયો શરૂ કરી દીધો છે. સિસ્ટમ કરી છે દવા છાંટવાની, જો જુગાડું. વાહ ભાઈ વાહ. તો આ કઈ રીતે સ્ટાર્ટ થાય એ તમને બતાવું, જોજો. 5 ફુવારા એવી રીતે ફિટ કરેલા છે. આ ગેરબો 50-55 લીટરનો, અને અહીંથી ડાયરેક્ટ સાપ દબાવવાની એટલે જો શરૂ. રેડી. હવે આજે આખો દિવસમાં 20 વીઘાની છાંટવાની છે, તો ફટોફટ છાંટવા લઈ ગઈ. હા ભાઈ, દવા છાંટવાની હતી ને એમાં જો શીપડું આવી ગયું ને મારા પપ્પાનું મન ડખડાઈ ગયું, એટલે કે ઘડીક ખમી જાય કે મોતિયા ભર્યા ને મોતિયા સુકાઈ ગયા છે. બાકી શીપડું ખાવા સારું જો. હા જો એ મજા આવે હે શીપડું ખાવાની?
હા હા,
મીઠું લઈ આવો.
મીઠું લેતા આવો.
મીઠું લાવો એક શીર.
આખી.
જો ઓલો હાથ કરે.
નહીં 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 તીર્થભાઈ. અને આ બાજુ ઉખાડ્યું છે રસોડું, રહોડું તો ઓહો.
રસોડું ઉખાડ્યું નથી, સાફ સફાઈ કહેવાય. ઉખાડ્યું.
હા, તેમ કહેવાય.
હા તો
હા તેમ
આ બાજુ ખાઈ મારી.
સાતમ આઠમ હાલી આવે છે ને એટલે રસોડાનું કામ શરૂ છે. ભીખવાનું નહીં, એટલે કે સાફ કરવાનું. અને તીર્થભાઈ આરામમાં છે તો હુતા કુલરની ધીમી હવા ખાય છે, માચ્યું ન આવે ને એટલા માટે. વાહ વાહ વાહ. તીર્થભાઈ રમે છે અને અહીંયા કામ શરૂ છે. અને મારા પપ્પા ને મારા બાબે શીવડા ખાય. મજા આવે બા વાડીના?
થઈ ગયો મસાલો લાગે.
ફૂલ સોડા નકરા છે.
એટલે પણ એ વાહ વાહ વાહ.
રોજમાં રહ્યા. હજમાં કેટલા છે? ખૂટે નહીં આપણે.
તો બનાવો પછી ગયા. અને આ બાજુ જોજો આપણે જુગાડ બાજી કાંઈ ન ઘટે ને. 5 ફુવારા ધોળ્યા જાય. હમણાં હું તમને બતાવીશ થોડુંક માંડવીમાં હાલતું હોય ને એવું. જોડાયેલા રહીજો વિડીયો. જોઈ લો મારા ભાઈ, હાલે જાય છે ને બાજી, કાંઈ ન ઘટે. જો શેઢો આવ્યો એટલે બંધ, ફુવારા બંધ હો ભાઈ. કેમ કે ના લીપ સિસ્ટમ ગોઠવી લીધી. મારા પપ્પાને બરોબર છે ગેર નથી ફાવતા એટલે એવું થાય છે. બાકી બેસ્ટ બેસ્ટ હાલે. જો હજે રિવર્સ મારો, પણ અડી જાય છે, હજે રિવર્સ મારો. હાલો મિત્રો, ભાઈ વરસાદ છે ને ઝીણા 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 સાટા આવ્યા જ રહે છે. આમાં બસ મોતિયા ભરાઈ જાય ને એટલું આવે, વધીને નથી આવતો. પણ તોય હું દવા છાંટતો હતો, પણ થોડોક વધીને આવ્યો ને એટલે થોડોક મેં કીધું એકાદા અડધી કલાક આરામ કરી લઉં. અડધી કલાકમાં જોતો ઘરે બધા શું કરે છે. એવા છેલ્લું ખેતર રહ્યું છે, બાકી બધી છટાઈ ગઈ છે. આ છેલ્લું ખેતરમાં હવે આ બે કેરબા ભરાય ને એટલું બાકી છે. પાણી આવે છે સીધું નળીએથી જ જાય, ક્યાંય ભરવા ભરવા નહીં, સીધું નળીએ જ આવે. આ બાજુ ગારો થાય છે ને એટલે આને છે ને આ બાજુ ટ્રાન્સફર કરી દઉં, આમાં જાય. હા જો ઘરે બધા શું કરે છે હું જોતો આવું. ઘરે બધા જો ને આ બધું આ હા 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 બધા વાસણ છે ને સાફ કરીને ધોયા. બહુ વાર લાગે બા એમ. હા તેમ
હાત્યા.
આમાં વધારાનો કચરો આદિ લગીનો ખોવાઈ ગયો ને આમાં જડી જાય. સાફ સફાઈ થાય ને કા અને કાંક જોતવાની વસ્તુ ખોવાઈ જાય. હવે આમાં ખીચડી, આમાં મેથી, આમાં કાંક છે મને નામ નથી આવડતું, આ મરસા, આ દાળ ભાતનો મસાલો. વાહ, એક તીર્થને હિસકાવે છે ને મારા બા રખડે છે, કામ કરે છે. હવે થોડો થોડો વરસાદ આવી ગયો એટલે મેં પોરો ખાઈ લીધો, પણ હવે હું પોરો ખાઈને ધરાઈ ગયો છું, તો હવે હું પાછો એને સનેડો આખો ગયો જાઉં, તો જોડાયેલા રહેજો વિડીયોમાં. મહાદેવ હર ભાઈ, બીજો દિવસ ઉગી ગયો, એના બ્લોગમાં સ્વાગત છે. કેમ કે કાલે વિડીયો કાંઈ પૂરો નતો થયો, કેમ કે કાલે દવા જ છાંટતો હતો એટલે ઘરે કાંઈ જાજુ હોવ ને. જો આજ હું મર આમાં નીંદવા હારે કે ને
ક્યાંય વાહન નથી આયા, હારું નાર તો આવું છું.
જો માર દાંતડી હું તમને બતાવું ને એટલી એટલી વાહે રહી ગઈ
આમ ખોલ્યો હમણાં આમ જાવ છું તો સાહ લઈ.
એમ. ઘણા બધાની કોમેન્ટ આવે છે કે કેમ આટો નથી જતા, કેમ આટો નથી જતા, પણ એક બે દિવસ પછી જાય છે. કા
હા, કે નીંદા રહેતું નથી, કઈ આટો જાતો નથી.
કેટલું બાકી?
આટલું.
વાહ ભાઈ વાહ, 4 5 7 છે 10.
પછી છે.
બપોર નહીં નીંદા જાય?
હમણાં 11 વાગે તો.
વાહ ભાઈ વાહ, નીંદાઈ ગયું કા?
હા,
આ વાહે રહી ગઈ છે. તું હું નીંદી એક મારે
તીર્થ ઉપડામાં આવ્યો તો એટલે.
ઈ બાનું તો આમાં થોડું થોડું ખડ છે ને એટલા સા છે, તો એટલે મકાઈ રે ને ત્યાં લગી એટલા સા નીંદવાના, બાકી આ બધું નીંદાઈ ગયું છે ઓલ બધું જ. હું વિડીયો બનાવવા રહીશ ને પછી પાછી મોર થઈ જાય.
હોય જ હોય, બધાને ખબર જ છે કોણ કોણ વાહન હોય, બધાને વિડીયો વાળાને ખબર જ.
હવે જા ને બાજવા સિવાય કઈ આવડે બીજું?
બીજું કઈ શીખ્યા જ નથી.
હમ એવું હે
ખબર નથી ને
નથી ખબર. મારે સા નહીં, હું વિડીયો બનાવું.
ન હોય. હવે થોડું થોડું નીંદવાનું છે તો ફટોફટ નીંદી લઈએ, પછી પાછું વિડીયો બનાવીશું. કેમ કે રોજ ખેતરમાં ને ખેતરમાં હોઈએ ભાઈ, ખેતરમાં ને ખેતરમાં દરરોજ હોઈએ એટલે વિડીયો કાંઈ લાંબો બને નહીં, થોડો જાજો બને, 8-10 મિનિટ બનાવી. પછી હમણાં એક મસ્ત મજાની વાત કહીશ, વિડીયો બનાવી ગયો ઘડીક રહીને કહીશ. તું પેલા વ્રત રહેતી હતી, તારા વ્રત સફળ ગયા.
કા?
હું તારું પાણી ભરીને લાવ્યો.
આ હા હા, કઈ નીંદવું ન પડે એટલે ઘરે વહી જાય છે પાણી.
મેં વ્રત નથી લીધા ને તોય મારે સાહ નીંદાઈ જાય, મારા વ્રત સફળ જાય વગર રીધે. પીલે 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 પીલે. હાલો બધા તરબૂચ ખાવા.
ઓર્યું છે ને.
એટલે તરબૂચ હવે વાડીમાં તરબૂચ છે થોડા થોડા, અને થોડુંક હવે નીંદવાનું છે. કઈ કંટાળો નહીં થતો, કેમ કે અમને કામ કરવાનું મૂડ જાગે ને એટલે નીંદી જ નાખ્યું. વિડીયો બનાવવાનું થોડોક ભૂલી જાય, કેમ કે પછી અમારે નીંદવાનું હોય ને, કા કામના ભૂક્કા બોલાવી દે ને. તું તારે હાથે આટો નથી જતી ને ભાઈ, કેમ પાણી પી ગઈ?
હા, નીંદાઈ જાય પછી જાઓ.
કેમ તારા હાથે જાતથી ને તારા મનને એવું થાય એટલે ને તને કોઈ એવું નથી કહેતું તું આટો હું લેવા નથી જતી એમ.
હમ. હમ. હમ.
હે
મને કોઈ કઈ કહે જ નહીં.
તો તું તારા મનથી કા.
હમ.
વાહ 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 ભાઈ વાહ.
ધન્યવાદ દેવા પડે ને.
કા
તમારે નીંદ આવવા રહો એટલે.
એવું છે?
હા.
વાહ વાહ વાહ, તારા મનથી એટલું વિચાર્યું એટલે સારું છે.
હા, એમ ખૂબ ખૂબ ધન્યવાદ, thank you.
નહીં નહીં જો ભાઈ, અને ઘણા છે ને, ઘણા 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 આપણે વાતો કરે છે કે આ કાંઈ કામ નથી કરતા, નથી આ છોકરો કે આઈટીઆઈ જતો કે નથી કાંઈ કામ કરતો, વીડિયો બનાવે છે.
તો કાંઈ
ભાઈ તને 30 આંકડા આવડે ને એટલી તમે જમી વાવી છે, એટલે કાંઈ એવું કાંઈ ટેન્શન ન લેતા. કેમ કે અમે વિડીયો બનાવીશું, કામે કરીશું, મહેનત કરીશું, બધું કામ કરતા જઈએ એટલે ખાલી કાંઈ વિડીયો જ નથી બનાવતા, ઘણું બધું કામ કરીએ છીએ. 30 વીઘા વાવેતર કરી છે માંડવીની, 25 મણ માંડવીનું વાવેતર છે ને બધું કામ કરતા. એટલી માંડવી તો તોય ચોખ્ખી છે, એટલે કંઈ ઉપાધિ જેવું છે નહીં. કા
એટલે કઈ આટો ન જાય એટલે બધી માઇન્ડ વેવ છે ના.
નીંદા જાય પછી જવા એવો વિચાર આવે તને હમણાં નીંદા જાય બપોર
પછી બાન કેડ દુખે તો એ પછી નીંદવા તો આવે તોય પણ પછી ઘરનું કરવાનું હોય, ઢોરનું,
નીંદવા તો આવે કા દર તો ધોર રાખવી છે કા.
એટલે પછી
બધાને ખબર જ છે, આપણી ફેમિલી સાથે જે પણ આપણે વિડીયો જોવે ને બધાને ખબર જ છે કે આપણે કેવું કામ કરીએ છીએ, કામ કરતા હોઈએ છીએ, એટલે કંઈ એવી આમ not tension. અને ઘણા નથી ખબર ને એ ઉપાધિ કરતા હોય છે, નકરા વિડીયો બનાવે છે. ના ભાઈ ના, કામ પણ ઘણું કરીએ છીએ. અને આ બધા નથી કહેતા હોય, બધા તો મને દિલથી વાલા છે અને એવું છે બધું. ઠીક ઠીક છે, બાકી હવે કામ કરવી, વિડીયો પછી ઘણા ઉતારે એટલું નીંદાઈ જાય ને. જય જય જય. કેટલા સા
ઓગણી.
ઓગણી.
હાલો ભાઈ, ફટોફટ નીંદી લઈએ.
હું નજર કરું કાચ કહી દઉં.
હે?
આમ જો ને તાજ કહી દઉં કે આટલા.
આ કેટલા હે?
9.
હા, તો આ બાજુ કઈ દે, આ કેટલા હે?
32.
તારી આ બાજુ ઓગણી, આ મુકાઈ લીધી અને આ મને વાડ નીતિ દગત નાલક મિત્રી.
300. 332.
આડે ધડ ગોળા મૂકે.
333.
આ એટલી ખબર જ ન હોય કેટલા છે.
333.
હાલો ભાઈ, આ સામાન છે બધોય કોળિયું કાઢવાનો, કેમ કે હું થોડી વાર નીંદાવાનો હોય પછી સનેડો લઈને જવાનો હાંકવા એક મારા દોસ્તારનું. તો ફટોફટ છે ને નીંદવા મળવું.
પરસ્યું.
પાછો વાળી હો ભાઈ, ફ્રેન્ડનો હાથી હાકીને વ્યાયો પાછો અને અત્યારે પાછો ખેતરમાં આવી ગયો છું. તો મેં કીધું ઓલે કેટલુંક નીંદું જોતો, પણ એને એ બાકી હતું એ બધું નીંદી નાખ્યું. અને બાકી જો અત્યારે આજે તડકો છે ને, મગફળી પણ આમ કુડેપ લેશે, કેમ કે ઝાઝા સમય પછી એને તડકો પાડ્યો એટલે એની મજા આવી જાય. પછી એવું ને એવું છે, જોડાયેલા રહેજો. હવે જોડાયેલા તો ઠીક રહેજો, કેમ કે હું હમણાં 4 વાગે પાછો મારો વિડીયો ચડાવવો હોય તો બાકી એડિટ કરવો હશે, ચડાવવો હશે. બાકી વિડીયો જો તમને સારો જ લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.